આમળા આમળા આમ તો સહેલાઈથી અને ઇઝીલી મળી આવતું ફળ છે. એક બધાને પોસાય એવું પણ ફળ છે. હવે બધી રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. કાચા બી ખવાય, એને કોઈ અથાણામાં કરી શકો, એને ગમે તે ચૂર્ણ બનાવો, કાં તો સૂકવીને બી ખાઈ શકો છો. હવે એવું કહેવાય છે કે ભાઈ આમળું એટલે કે જે આપણા જેને આપણી પરિસ્થિતિ સારી ના હોય, જે લોકો સફરજન, નારંગી, દ્રાક્ષ ખાઈ ના શકતા હોય, એમાં એ લોકો માટે તો આમળું એક અમૃત ફળ કહેવાય. કારણ કે આમળામાં શું છે કે એક વિટામિન સીનો સારો એવો ભંડાર કહેવાય વિટામિન સી. અને એમાં એટલે દસ જ ગ્રામ, દસથી પંદર ગ્રામમાં જ તમને જે જરૂરી છે બોડીને દિવસ દરમિયાન એ બધું જ મળી જ જાય છે એટલામાં. એટલે કે એક નાના અમથા આમળામાં બી આપણને સારું એવું વિટામિન સી મળી જાય છે. તો વિટામિન સી શાના માટે જરૂરી છે? તો વિટામિન સી પહેલું તો શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. એટલે કે તમે વારે ઘડીએ બીમાર ના પડો. અમુક જે રોગોનો જે વાવડ આવવાનું હોય એ પહેલાંથી થોડો ટાઈમ સુધી ચાલુ કરી દો. ચોમાસામાં વાવડ આવતા જ હોય છે, તો એના પહેલાં તમે એકાદ મહિના પહેલાં વા ચાલુ કરી શકો છો આમળા ખાવાનું, રેગ્યુલર ચાલુ રાખો. એવું લાગે કે ભાઈ પંદર મહિના પછી આ રોગનું વાવડ છે, તો પણ તમે ચાલુ કરી શકો છો. અથવા કોઈ બી વારે ઘડીએ બીમાર પડતા તો પણ ચાલુ કરી શકો છો. અને અમુક ઉંમર પછી શું આપણને એવું લાગે કે મોટા મોટા રોગો આપણા શરીરમાં આવતા હોય છે, સાહીઠ પંચાવન પછી ઘણી વખત શું છે કે કેન્સરના રોગો આવતા હોય કે મોટા મોટા રોગો આવે ને, એ ટાઈમમાં બી આપણે છૂટથી આનો ઉપયોગ કરી શકો તો શું એ બધા મોટા મોટા રોગો સામે આપણને રક્ષણ મળે છે. તો એક તો મેન આમળાનો ઉપયોગ આ આપણે કર્યો. બીજો આમળાનો શું છે કે ચામડી આપણી જે શરીરની જે અમુક લોકોને શું ચામડી ચમકદાર બને, એટલે કે અમુક બહેનોને વધારે એવી હોય કે અથવા કોઈ ભાઈઓને બી એવું હોય કે ભાઈ મારી ચામડી એકદમ શું કે મુલાયમ રહે લાંબા સમય સુધી. એટલે આપણું જે ત્રીસ પાંત્રીસની ઉંમર આપણે થઈ હોય તો આપણે ઓછી ઉંમર લાગીએ, ચાલીસ ઉંમરને પચાસની ઉંમર થઈ હોય તો આપણે પાંત્રીસ ચાલીસના લાગીએ. એટલે આ રીતે ચામડી ચમકદાર બને અને લીસી બને. પછી વાળ, વાળમાં કેવું હોય છે કે તમારા જે અમુક અમુક ઉંમરે જલ્દી જે તમારા સફેદ થતા હોય વાળ, આપણને એવું લાગે કે જલ્દી સફેદ થઈ જાય, ખરતા હોય, તો વાળમાં નેચરલ એનું જે કાળાશ આવે, ચમકદાર બને. એટલે કે આમળાનો અમુક અમુક જગ્યાએ વધારે પડતો ઉપયોગ છે. ચામડી, વાળ, પછી આ શું છે ઇમ્યુનિટી પાવર વધારે, શક્તિમાં અમુક જે રોગોને આવતા રોકે, વારે ઘડીએ બીમાર પડતા હોય તો પણ રોકે. અને થોડો સ્વાદ એનો તુરો, થોડો તુરો લાગતો હોય છે. હવે શું છે કે જ્યારે આપણી પાસે સફરજન, નારંગી, દ્રાક્ષ એવા ફ્રૂટ્સમાં શું છે, ઘણી વખત અમુક પરિસ્થિતિને લીધે દરેક ઘરમાં પોસાય એવું ના હોય કે સફરજન ઘરમાં ત્રણ વ્યક્તિ હોય, કમાવાના ઓછા હોય, તો નારંગી, દ્રાક્ષ ને આ બધું થોડું મોંઘું પડતું હોય છે. તો એ ટાઈમમાં આપણે આ એક સસ્તું અને સારું ફળ એવું કહેવાય શકાય કે તમે કન્ટિન્યુ રાખો તો તમારી જે જરૂરિયાત છે એ ઓછા ફળમાં દસથી પંદર ગ્રામમાં જ તમને જે શરીરની જરૂરિયાત પૂરી થઈ જાય છે. તો હવે આમળા વિશે જેટલું જે જરૂરી છે, જે ખરેખર આપણને આટલું નોલેજ હોવું જ જોઈએ આમળા વિશે, એની મેં તમને ચર્ચા કરી. હવે બીજા વિડીયોમાં આપણે મળીશું કોઈ નવા ફ્રૂટ સાથે. આ આમળા આ આમળાની આજે પૂરું કરીએ છીએ.